નમસ્કાર ગુજરાત. આજના તાજા સમાચારની અંદર આપણે જાણીશું કે આજના ગુજરાતના સૌથી મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, કેમ કે જમ્મુ કાશ્મીરમાં જે કાંઈ હુમલો થયો તેને લઈને આજે નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયના કારણે પાકિસ્તાન ધ્રુજવા લાગ્યું છે અને ભારતમાં 5 મોટા નિર્ણયો લઈ લીધા છે અને ભારતમાં મિત્રો કંઈક મોટું થવા જવાનું છે. અને મિત્રો, આ હુમલો છે એ આ ટીઆરએફે કરાવ્યો છે અને ગુજરાતના મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. અને ગુજરાતના સૌથી મોટા સમાચારની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. સાથે જ મિત્રો, ઇલેક્ટ્રિક વાહનોમાં મોટી રાહત આપવાની છે એ વિશે, અને હવે તમે ફાસ્ટેગ પણ બંધ થઈ જશે અને તમારા ખાતામાંથી સીધા જ પૈસા કપાઈ જશે. તો મિત્રો, આજના સમાચારની અંદર આપણે જાણીએ તો ગુજરાતમાં મિત્રો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, કેમ કે 35 વર્ષ પછી આ બંધનું એલાન કર્યું હતું અને આ વખતે પણ આ બંધનું એલાન કરી દીધું છે. મિત્રો, ગુજરાતમાં એલર્ટ આપ્યું છે, જેમ આણંદ શહેરમાં ગતરાત્રિના સુમારે શ્રી રામ જન્મોત્સવ સમિતિના કાર્યકરો દ્વારા પાકિસ્તાની રાષ્ટ્રધ્વજનો પગ નીચે કચડી પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને મિત્રો, ગુજરાતના અનેક શહેરોમાં જેમ કે આણંદ, મોરબી આવા મોટા મોટા શહેરોમાં પણ ભારે સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને બીજી તરફ ગુજરાતમાં પણ હાઈપ્લર જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, ગુજરાતના મંદિરો, રેલવે સ્ટેશનો, એરપોર્ટની સુરક્ષા વધારી દેવામાં આવી છે. અને આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ, અમદાવાદ આ તમામ શહેરોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, પાકિસ્તાન હવે ધ્રુજવા લાગ્યું છે, કેમ કે ભારતે મોટા 5 ફેસલાઓ લઈ લીધા છે પાકિસ્તાનને લઈને. કેમ કે ભારત હવે સર્જિકલ સ્ટ્રાઇકથી પણ આગળ જઈને મોટો હુમલો કરે તેવા ભયથી પાક કબજાના કાશ્મીર સહિત ભારત સાથેની સીમા પર પાક સૈન્યને એલર્ટ કરી અને તેના હવાઈ દળને મહત્તમ પર મૂકી દીધું છે. પાકને એ ભય છે કે હવે ભારત આ હુમલાનો વળતરનો જવાબ આપશે જ અને તે પાકમાં અંદર જ ત્રાસવાદી મથકો પર હુમલા થશે, તેથી હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મુકાયા છે તથા તમામ સૈનિકોની રજાઓને પણ રદ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ રીતે પાકિસ્તાન વિરુદ્ધ ભારતે જે 5 નિર્ણયો લીધા છે તેને કારણે અને ભારત જે કરવા જઈ રહ્યું છે તેના કારણે પાકિસ્તાન હવે ધ્રુજવા લાગ્યું છે. મિત્રો, ભારતના જે 5 મોટા નિર્ણયો નરેન્દ્રભાઈ મોદીએ લીધા છે તેની વાત કરીએ તો બુધવારે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિ સીએસએસસી એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને મિત્રો, આ બેઠકમાં પાકિસ્તાન વિરુદ્ધ પાંચ કડક નિર્ણયો લેવામાં આવ્યા અને પ્રધાનમંત્રી મોદી સાથે ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને વિદેશ મંત્રી એસ જયશંકર હાજર રહ્યા હતા. અને મિત્રો, આ મિટિંગમાં, આ બેઠકમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, જે નિર્ણયોથી હવે પાકિસ્તાન વાળાઓને ખૂબ જ મોટું નુકસાન જઈ શકે એવો માહોલ અત્યારે ઊભો થઈ ગયો છે. તો મિત્રો, બુધવારે સાંજે આ બેઠક બેઠી હતી અને આ બેઠકમાં કયા પાંચ નિર્ણયો લેવામાં આવ્યા છે તે વિશે મિત્રો વાત કરીએ તો એક પછી એક આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું કે કયા કયા પાકિસ્તાન વિરુદ્ધ નિર્ણયો લેવામાં આવ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો 1960થી જે સિંધુ જળ સંધિ હતી તેનો તત્કાલ જે પ્રભાવ છે તેને સ્થગિત એટલે કે ઊભો રાખી દેવામાં આવ્યો છે અને ચેક પોસ્ટ અટારી કો તત્કાલ પ્રભાવ સે બંધ કિયા જાએગા. જે ચેક પોસ્ટ અટારીની જે બોર્ડર છે તેને બંધ કરી દેવામાં આવી છે અને પાકિસ્તાની નાગરિકોને 48 કલાકમાં ભારત છોડી દેવા હુકમ કરાયો છે. અને પાકિસ્તાનના જે સ્ટાફ છે, પાકિસ્તાનનો અહીં જે સ્ટાફ કામ કરે છે તેમને પણ છુટ્ટી આપી દેવામાં આવી છે. ભારત ઇસ્લામાબાદ સ્થિત ભારતીય ઉચ્ચાયોગ સે સલાહકારો કો વાપસ બુલાયા હૈ. જે ભારતો ઇસ્લામાબાદમાં કામ કરે છે તેમને પાછા બોલાવી લેવામાં આવ્યા છે. અને પાકિસ્તાન ગયે ભારતીય લોગ એક મહિને સે પહેલે ભારત આયા. પાકિસ્તાનમાં જે ભારતીય ગયા છે તે તમામને એક મહિનાની અંદર ભારત પાછા આવવા માટેનો ઓર્ડર અપાઈ ગયો છે. અને સાર્ક વિઝા કે તહત પાકિસ્તાનીઓ કો વિઝા મેં કોઈ છૂટ નહીં. જે કંઈ પાકિસ્તાનના વિઝા હતા તે તમામ વિઝાઓને અત્યારે સ્થગિત કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ભારત સરકારે આ પાંચ મહત્વના મુદ્દાને ધ્યાનમાં રાખી અને આ બંધનું એલાન આપી દીધું છે. અને મિત્રો, આજે પાંચ મુદ્દા જે છે જેના કારણે ઘણી બધી નુકસાની થઈ શકે એમ છે અને પાકિસ્તાન હવે આ નુકસાનીના કારણે ધ્રુજવા લાગ્યું છે. મિત્રો, ભારત હવે આ વિશે કંઈક મોટું કરવા જઈ રહ્યું છે, કેમ કે તમને ખબર જ હશે કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે કાંઈ આતંકી હુમલો થયો છે તેને લઈને હવે કેન્દ્ર સરકારે આજે સાંજે 6 વાગે સર્વપક્ષીય બેઠક બોલાવી અને આ બેઠકની અધ્યક્ષતા રક્ષામંત્રી રાજનાથસિંહ કરશે અને આ બેઠકમાં કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી દળોને આમંત્રણ આપ્યું છે. અને બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મિત્રો, વિદેશ મંત્રી એસ જયશંકર પણ સામેલ થશે અને આ બેઠક પછી કંઈક મોટું થવાનો અણસાર અત્યારે દેખાઈ રહ્યો છે. કેમ કે મિત્રો, 29થી લઈને 29 જણા હતા, તેમાંથી 26 જણા મૃત્યુ પામ્યા છે. ખૂબ જ મોટો આતંકી હુમલો થયો છે અને આ હુમલા પાછળનું સાચું કારણ શું છે હજી બહાર આવ્યું નથી અને આ હુમલો જે કરનાર છે એ ટીઆરએફે કરાવ્યો છે એવું બહાર આવ્યું છે. અને આ ઘટનાએ સમગ્ર દેશને મિત્રો હચમચાવી નાખ્યો છે અને આ હુમલાની જવાબદારી પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠનની શાખા ટીઆરએફ દ્વારા લેવામાં આવી છે. અને મિત્રો, ટીઆરએફ છેલ્લા થોડા વર્ષોથી કાશ્મીરમાં આતંક ફેલાવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, ગઈ વખતે જે કાશ્મીરના પુલવામામાં જે આતંકીઓએ હુમલો કર્યો અને આપણા આર્મી જવાનોને ગોળીઓ મારી હતી, એવી જ રીતે અત્યારે આ મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાતા પહલગામમાં આ જે હુમલો થયો છે તેમાં 26 વ્યક્તિઓના જે મોત થયા છે, જે 26 નિર્દોષ વ્યક્તિઓના મોત કરવામાં આવ્યા છે, ફાયરિંગ કરવામાં આવ્યું છે. અને આ ફાયરિંગ મિત્રો તે ધર્મ પૂછી પૂછીને કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ એવું કીધું કે હું હિન્દુ છું તેમને ગોળી મારી દેવામાં આવી છે. અને આ જે ગોળીબારમાં ગુજરાતના સૌથી મોટા સમાચાર અત્યારે સુરતથી આવી રહ્યા છે કે આ જે હુમલો થયો તેમાં ગુજરાતના સુરતના યુવકના મૃતદેહ જે છે તે ફ્લાઇટ સુરત એરપોર્ટ લાવવામાં આવ્યો છે. સુરતના એક મૃતક પ્રવાસી સાથે તેમના અન્ય 6 સંબંધીઓએ શ્રીનગરથી દિલ્હી અને દિલ્હીથી સુરત હવાઈ માર્ગ દ્વારા પહોંચાડવાની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. અને જે આ સુરત જે મૃતદેહ પહોંચાડવામાં આવ્યું છે તે શૈલેષભાઈ કળથિયાનો મૃતદેહ સુરત એરપોર્ટ પર લાવવામાં આવ્યો હતો. ત્યાંથી પાર્થિવ દેહને સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. મિત્રો, વાત કરીએ તો આજે શૈલેષભાઈ કળથિયા છે એ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર પાસેના ધ્રુફણિયા ગામના વતની હતા અને પોતે મુંબઈમાં એસબીઆઈમાં મેનેજર તરીકેની ફરજ બજાવતા હતા. અને ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ગુજરાતના સૌથી મોટા સમાચારની, તો જમ્મુ કાશ્મીર ખાતે મોરારી બાપુની કથા સાંભળવા ગયેલા ભાવનગરના પરિવારના પિતા અને પુત્રનું પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મોત થયું હતું અને આ પછી બંનેના મૃતદેહ ગઈકાલે સાંજે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવ્યા હતા. ત્યારે શહીદો જેવું સન્માન આપવામાં આવ્યું હતું અને આ પછી આજે સવારે બંનેની એક સાથે અંતિમ યાત્રા નીકળી હતી. મિત્રો, જે આ વ્યક્તિઓ બે ભાવનગરના પિતા પુત્રનું જે પહેલગામમાં આતંકી હુમલામાં મોત થયું હતું તે બંનેના મૃતદેહોને ગઈકાલે સાંજે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવ્યા હતા. ત્યાં શહીદો જેવું સન્માન આપવામાં આવ્યું હતું અને પછી આજે સવારે બંનેની એક સાથે અંતિમ યાત્રા નીકળી હતી. મિત્રો, હવે આ બાબતમાં ભારત કયો એક્શન લે છે એ જોવાનું રહ્યું. ત્યારબાદ વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહનોમાં મોટી રાહત આપી દીધી છે. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે EV વાહનો પર 5% ટેક્સ છૂટ આપી છે અને મિત્રો, ગ્રીન મોબિલિટી પ્રોત્સાહન આપવાને લઈને 31 માર્ચ 2026 સુધી EV પર 5% છૂટ આપવામાં આવી છે. વાહનના પ્રકાર પ્રમાણે ફક્ત 1% લેખે જ ટેક્સનું વસૂલવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ પર 1% લેખે જ આરટીઓનો વ્હીકલ ટેક્સ વસૂલવામાં આવશે અને ટેક્સમાં 5% છૂટ આપવાથી ઇલેક્ટ્રિક વાહન માલિકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. કેમ કે મિત્રો, જે 5%નું ટેક્સ વસૂલવામાં આવતું હતું તે હવે વસૂલવામાં નહીં આવે, કેમ કે ઇલેક્ટ્રિક વાહનોને લઈને આપણી સરકારે સૌથી મોટો નિર્ણય લઈ લીધો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ફાસ્ટેગ પણ થઈ જશે બંધ. મિત્રો, ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો 30 એપ્રિલ 2025 સુધી જ તેનો ઉપયોગ કરી શકશે. બાદમાં પોતાની ગાડીમાં સરકાર દ્વારા રજિસ્ટર જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે અને આ નવી સિસ્ટમને બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે અને સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા બાદ ફાસ્ટ સ્ટીકર હટાવી દેવામાં આવશે. એટલે કે મિત્રો, ફાસ્ટેગ જે તમારું સ્ટીકર મારેલું છે તેને જે સરકાર દ્વારા રજિસ્ટર જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવે ત્યારબાદ આ સ્ટીકરને કાઢી નાખવામાં આવશે અને 30 એપ્રિલ સુધી જ તમે આ ફાસ્ટેગનો ઉપયોગ કરી શકશો. ત્યારબાદ મિત્રો, જે આ જીપીએસસી સ્ટીકર તમારા ગાડીમાં લગાવવામાં આવશે તેમાંથી તમારો જીપીએસ જે ચાર્જ છે, જે ફાસ્ટેગનો ચાર્જ એ તમારા એકાઉન્ટમાંથી સીધો જ કપાઈ જશે. તો મિત્રો, આપણે જોયા આજના તાજા સમાચાર. તો આવા જ અવનવા સમાચારો અને લોક ઉપયોગી સમાચારો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે ખબર ગુજરાત ન્યૂઝ ચેનલ તમારા માટે અવિરત આવા અવનવા સમાચારો લાવતી રહે છે. તો મિત્રો, અમારી ચેનલ સાથે અત્યારે જોડાઈ જજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ સમાચારના વિડીયોને મોકલાવી દેજો. મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય હિન્દ, જય ભારત.